ગીરવી મૂકી કાર માલિકો સાથે થયા ગુનામાં સુરત શહેર અને ગ્રામ્યમાં વોન્ટેડ ઠગ ને અમરોલી પોલીસે ઝડપી પાડ્યો છે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલો તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર કે નાયબ પોલીસ કમિશનર જોન પાયુ લખબીર સિંહ ઝાલા તથા મદદની પોલીસ કમિશનર એલ ડિવિઝન ડી એસ પટેલના માર્ગદર્શન હેઠળ અમરોલી પોલીસ મથકના પીઆઈ જે બી વનાર તથા સેકન્ડ પીઆઈ ડી કે પટેલ અને પીએસઆઈ એ કે ચૌધરીના માર્ગદર્શન હેઠળ ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે સુરત શહેર તથા જિલ્લામાંથી ફોર કાર ભાડા પેટે લઈ તેને બારોબાર ગીરવે મૂકી કાર માલિકો સાથે છેતરપિંડી કરનાર આરોપી એવા મૂળ ઓલપાડના વરિયાઓનો અને હાલ પાલ ગૌરવપત રોડ પર રહેતા વૈભવ અજીતકુમાર દેસાઈને ધરતી પાડ્યો છે તો આરોપી વિરુદ્ધ અમરોલી કામરેજ કોસંબા અને બારડોલીમાં ગુનાઓ નોંધાયા હોવાની કબુલાત કરી હતી